નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતવાસીઓને મળશે ઉત્તરાયણની ભેટ. હેરાન પરેશાન થતા દરેક રાશનકાર્ડ ધારકો માટે મોટો નિર્ણય, હવે મળશે રાશન કીટ. મહિલાઓને મળશે એકવીસ હજાર રૂપિયાની સહાય. બે હજાર પચીસથી દોઢ લાખ રૂપિયાની તાત્કાલિક સહાય. પેટ્રોલ ડિઝલ પાંચ રૂપિયા સસ્તું. આધાર કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. હવે વારંવાર KYC ઝંઝટ ખતમ. લાયસન્સ રદનો નવો નિયમ. બે હજાર રૂપિયા પરત અને ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા. સાથે ખેડૂતોને મળશે બે લાખ રૂપિયા સુધીની લોન. વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે કામના સમાચાર. ATM પૈસા ઉપાડવાનો નિયમ છે એ મિત્રો બદલાઈ જશે. લોનમાફીના સૌથી મોટા સમાચાર. ગામડાના લાખો લોકો માટે આવી ગઈ છે ખુશ ખબર. ફ્રી સિલાઈ મશીન યોજના તો હવે મફત સારવારની અંદર થશે મોટો ફાયદો. વર્ષ બે હજાર પચીસમાં નવો સુધારો. આધાર કાર્ડ, રાશનકાર્ડ, સરકારી હપ્તો અને ખેડૂતો માટે સૌથી મોટો નિર્ણય. આવાસ યોજનાને લઈને મોટા સમાચાર સાથે ખેડૂતો માટે સાત સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Mahiti Jagat યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરીએ કે Mahiti Jagat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને Mahiti Jagat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ATM લઈને મહત્વપૂર્ણ સમાચાર કે બે હજાર પચીસથી જ ATM પૈસા ઉપાડવાનો જે નિયમ છે એમાં ફેરફાર જોવા મળશે. ગ્રાહકોની સુરક્ષાની અંદર વધારો કરવા માટે અને છેતરપિંડી રોકવા માટે ખાસ કરીને મિત્રો સરકાર દ્વારા જે ATM લઈને નવો નિયમ છે એ અત્યારે લાગુ કરવામાં આવ્યો છે. એ અંતર્ગત મિત્રો તમે પૈસા ઉપાડવા જશો તો એક નિર્ધારિત સમય છે એ નક્કી કરવામાં આવશે અને એ સમયની અંદર તમે ATM પૈસા છે એ કલેક્ટ નહીં કરો તો એ પૈસા એટીએમ મશીન દ્વારા પાછા છે એ ખેંચી લેવામાં આવશે અને ગ્રાહકોના ખાતાની અંદર આ રકમ છે એ જમા કરી દેવામાં આવશે. મિત્રો, એટીએમ દ્વારા તમે પૈસા ઉપાડો છો ત્યાર પછી એ પૈસા તમે પંદર સેકન્ડની અંદર અથવા તો વીસ સેકન્ડ સાથે પચીસ સેકન્ડની અંદર તમે એવો એક સમય છે એ નક્કી કરવામાં આવશે. એ સમયની અંદર તમે પૈસા છે એ કલેક્ટ નહીં કરો, એટલે કે તમારા હાથમાં તે પૈસા નહીં લ્યો, તો એટીએમ મશીન દ્વારા એ પૈસા છે એ ફરીથી ATM અંદર લઈ લેવામાં આવશે. એ ગ્રાહકોના ખાતાની અંદર એક રકમ છે એ પણ જમા કરી દેવામાં આવશે. તો મિત્રો ખાસ કરીને આવનારા સમયની અંદર જ એટલે કે બે હજાર પચીસથી જ આ ATM અંદર જે આ નવો નિયમ છે એ પૈસા કલેક્ટ કરવાને લઈને સૌથી મોટા સમાચાર છે એ મળતા રહેશે. એટલે કે મિત્રો ફરીથી ATM અંદર પૈસા છે એ ખેંચી લેવામાં આવશે. તો મિત્રો ચિંતા કરતા નહીં, તમે તમારા પૈસા છે તમારા ખાતાની અંદર જ જમા થઈ જશે. તો ATM પૈસા ઉપાડવાનો નિયમ છે એ પણ હવે આવનારા સમયની અંદર લાગુ થઈ જશે.
મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાતના લાખો રાશનકાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર કે જે રાશનકાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે એમને પણ અનાજ મળતું રહેશે. મિત્રો, ગુજરાતની અંદર એવી અફવા ફેલાતી જોવા મળી રહી છે કે જે રાશનકાર્ડ ધારકોનું કેવાયસી બાકી છે એમને અનાજ નહીં મળે, પરંતુ પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ સ્પષ્ટપણે કહ્યું છે કે જે રાશનકાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે એમને ચાલુ મહિને એટલે કે મિત્રો આ જાન્યુઆરી મહિનાનું અનાજ છે એ પણ મળતું રહેશે. પરંતુ ગુજરાતના દરેક રાશનકાર્ડ ધારકો છે એમને વહેલી તકે ઈ કેવાયસી છે એ કરાવી લેવાનું રહેશે. મિત્રો, તમે અનાજ લેવા નથી ગયા, કેવાયસી બાકી છે તેમ છતાં પણ અનાજ લઈ રહ્યા છો, તો ખાસ કરીને મિત્રો સરકારે કહ્યું છે કે ઈ કેવાયસી બાકી છે તો તમને ગુજરાત સરકારનું જે અનાજ આપવામાં આવે છે એ અનાજ મળતું રહેશે. આગળ રાશન કાર્ડના બીજા મહત્વપૂર્ણ સમાચાર ઉપર નજર કરીએ તો હવે ગુજરાતના બોતેર લાખ જેટલા રાશનકાર્ડ ધારકો છે એમને પેકેટની અંદર અનાજ છે એ આપવામાં આવશે. મિત્રો, ગ્રાહકો દ્વારા સરકારને ફરિયાદ કરવામાં આવી હતી, જેમને એમના હકનું અનાજ મળે છે એમની અંદર મિલાવટ કરવામાં આવે છે, અથવા તો એમનું અનાજ છે બીજા કોઈ વ્યક્તિને આપી દેવામાં આવે છે, અથવા તો એમને એમના ભાગનું અનાજ છે એ ઓછું આપવામાં આવે છે, અથવા તો ગુણવત્તાયુક્ત અનાજ છે એ આપવામાં નથી આવતું. ઘણી બધી ફરિયાદોના કારણે સરકાર દ્વારા આવનારા દિવસોની અંદર નિર્ણય લેવામાં આવશે અને હવે દરેક રાશનકાર્ડ ધારકો છે એમને પેકેટની અંદર અનાજ છે એ આપવામાં આવશે. એટલે કે દરેક રાશનકાર્ડ ધારકો છે એમને રાશન કીટ આપવામાં આવશે અને એ કીટની અંદર અનાજ છે એ પેકેટની અંદર આવશે, જેના કારણે એમના ભાગનું અનાજ એ જ રાશનકાર્ડ ધારકને મળવા પાત્ર રહેશે અને ગુણવત્તાયુક્ત અનાજ છે એ મળવા પાત્ર રહેશે. તો રાશનકાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર કે આવનારા દિવસોની અંદર હવે તમને અનાજ છે એ પેકેટની અંદર મળશે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી સમાચાર કે વર્ષ બે હજાર પચીસનો પ્રથમ અને પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે આવશે? તો મિત્રો, હાલમાં એવું માનવામાં આવી રહ્યું છે કે ફેબ્રુઆરી મહિનાના પ્રથમ સપ્તાહની અંદર ખેડૂતોના ખાતામાં છે મિત્રો પીએમ કિસાન યોજનાનો બે હજારનો હપ્તો છે એ ટ્રાન્સફર કરવામાં આવશે. કેમ કે મિત્રો ગયા વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં સોળમો હપ્તો છે એ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. ત્યારે હાલમાં એવું માનવામાં આવી રહ્યું છે કે ઓગણીસમો હપ્તો પણ ખેડૂતોના ખાતામાં ફેબ્રુઆરી મહિનાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, હજુ કોઈ સત્તાવાર જાહેરાત છે એ સરકાર દ્વારા કરવામાં નથી આવી, પરંતુ ફેબ્રુઆરી મહિનાની અંદર ચાર મહિનાનો સમયગાળો હોય એ સમયગાળો છે પૂરો થવા જઈ રહ્યો છે પીએમ કિસાન યોજનાની અંદર, જેમના કારણે ફેબ્રુઆરી મહિનાની અંદર ચોક્કસ પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર છે થઈ જશે. જ્યારે ઓફિશિયલી તારીખ જાહેર કરવામાં આવશે ત્યારે અમે એ તારીખની માહિતી તમને જણાવી દઈશું, પરંતુ હાલમાં સૂત્રોના માધ્યમથી માહિતી મળી રહી છે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો છે એ ટ્રાન્સફર કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાત સરકાર આપશે ગુજરાતના ગામડાઓને મોટી ભેટ. ગુજરાત રાજ્યના ગ્રામીણ વિસ્તારની અંદર જે ઘરો રહેલા છે એ ઘરોને હવે સ્માર્ટ હોમની અંદર રૂપાંતરિત કરવામાં આવશે અને આ માટે ગુજરાત સરકાર દ્વારા માર્કેટ કરતાં સસ્તા દરે ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ કનેક્શન છે એ પણ આપવામાં આવશે અને આ કનેક્શનની અંદર વેલ્યુ એડ સેવાઓ એટલે કે વાઈફાઈની સેવાઓ, ટીવીની સેવાઓ સાથે સાથે ઓટીટી એટલે કે ઓવર the top ટેલિવિઝનની સાથે ગામડાઓને જોડાવવામાં આવશે, જેથી કરીને ફ્રી ઇન્ટરનેટ છે એ ઓછા દરે ગામડાના ઘરો છે એ મેળવી શકે છે. ત્યાંના યુવાનો છે એ ગેમિંગનો આનંદ પણ મેળવી શકે. સાથે સાથે ઇન્ટરનેટ કનેક્ટ સાથે જોડાયેલા કામો છે એ પણ તમે ગામડાની અંદર જ કરી શકો છો, કેમ કે હવે માર્કેટ કરતાં સસ્તા દરે ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ કનેક્શન છે એ સ્માર્ટ હોમની અંદર એટલે કે ગામડાઓની અંદર, ઘરોની અંદર આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા હાલ મિત્રો સૌથી મોટો નિર્ણય છે એ ગામડાઓ માટે હાલ લેવામાં આવ્યો છે. સમાચારની અંદર આગળ વાત કરીએ તો હાલ વારંવાર કેવાયસીની ઝંઝટ છે મિત્રો હવે ખતમ થવા જઈ રહી છે, કારણ કે મિત્રો આધાર કાર્ડ હોય, બેંક હોય, રાશનકાર્ડ હોય, મ્યુચ્યુઅલ ફંડ હોય કે પછી પાન કાર્ડ હોય, આ દરેક કામની અંદર તમારે વારંવાર કેવાયસી કરવું પડતું હોય છે. ત્યારે આ કેવાયસીની ઝંઝટ છે ખતમ કરવામાં આવશે. સરકાર દ્વારા સી કેવાયસી છે એ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો સી કેવાયસી છે એ વોલેટની જેમ કામ કરે છે, એટલે કે સી કેવાયસીની અંદર તમારે દરેક ડોક્યુમેન્ટ હશે અને તમને એક ચૌદ આંકડાનો નંબર છે આપવામાં આવશે. પછી તમારે જ્યારે પણ આગળના ફ્યુચરની અંદર કેવાયસીની જરૂર પડે ત્યારે તમારે માત્ર નંબર છે એ આપવાનો રહેશે. નંબર આપશો એટલે કે તાત્કાલિક ધોરણે તમારું કેવાયસી થઈ જશે. દરેક ડોક્યુમેન્ટ છે એ તમારે લઈ જવાના નથી. તો સરકાર દ્વારા સી કેવાયસી છે જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો સી કેવાયસીની ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાં જઈને તમે રજિસ્ટ્રેશન છે એ કરી શકો છો. ત્યાં દરેક ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી ચૌદ આંકડાનો નંબર છે એ તમને મળી જશે. સાથે સાથે જ્યારે પણ તમારે કેવાયસી કરવાનું હોય ત્યારે તમે સરળતાથી કેવાયસી છે કરાવી શકો છો. ત્યારે વારંવાર તમારે ડોક્યુમેન્ટ લઈ અને લાઈનો છે એમાં ઊભા રહેવું નહીં પડે. હવે વારંવાર કેવાયસીની ઝંઝટ ખતમ કરવા માટે સરકાર દ્વારા સી કેવાયસી છે એ લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસથી જ દોઢ લાખ રૂપિયા સુધીની તાત્કાલિક સહાય આપવામાં આવશે. માર્ગ અકસ્માતની અંદર ઘાયલ થયેલા વ્યક્તિને હવે મફત સારવાર મળશે. નવા વર્ષથી એટલે કે બે હજાર પચીસથી જ સમગ્ર દેશની અંદર મફત સારવારની યોજના છે લાગુ કરવામાં આવી છે. એ અંગેની માહિતી છે કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ નીતિન ગડકરીએ આપી. અને મિત્રો હાલ જાણવા મળી રહ્યું છે કે ખાસ કરીને મિત્રો ઉત્તર પ્રદેશની અંદર આ યોજના ચાલુ છે.
ત્યાર પછી ભારતના છ રાજ્યો હશે ત્યાં પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત આ કામ હાથ ધરવામાં આવશે. વર્ષ બે હજાર પચીસથી જ આખા ભારતની અંદર આ યોજના છે લાગુ કરવામાં આવશે. એ અંતર્ગત એક્સિડન્ટની અંદર ઘાયલ થયેલા વ્યક્તિ છે એમને દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર છે એ પણ મળવા પાત્ર રહેશે. તો મિત્રો, ખાસ કરીને બે હજાર પચીસથી જ એક્સિડન્ટની અંદર કોઈ વ્યક્તિ ઘાયલ થાય છે તો કેન્દ્ર સરકાર પાસેથી તમે દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર છે એ મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર કે નવા નિયમો હેઠળ નાગરિકોએ હવે દર દસ વર્ષે આધાર કાર્ડની અંદર માહિતી છે અપડેટ કરવી પડશે. મિત્રો, તમારી પાસે જૂનું આધાર કાર્ડ છે, દસ વર્ષે જૂનું આધાર કાર્ડ છે અને એ આધાર કાર્ડની અંદર તમે સરનામાની અંદર સુધારો કરવા માગો છો, નામની અંદર સુધારો કરવા માગો છો તો વહેલી તકે સુધારો કરાવી લેજો. તમારી નવી માહિતી છે અપડેટ કરાવી લેજો, નહીંતર તમારે વધારે પૈસા છે આપવા પડશે. માહિતી અપડેટ કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા દેશભરના જે ગ્રાહકો છે એમને મોટી રાહત પણ આપવામાં આવી છે. સરકારે ફરી એક વખત મફત આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ છે લંબાવી દીધી છે. મફત આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ છે એ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ હતી પહેલાં, પરંતુ હવે આ તારીખનો સમયગાળો છ મહિના સુધી લંબાવવામાં આવ્યો. ચૌદ જૂન બે હજાર પચીસ એટલે કે છ મહિના સુધી આ તારીખ છે એ લંબાવવામાં આવી છે. તો તમારી પાસે જૂનું આધાર કાર્ડ છે અને આધાર કાર્ડની અંદર તમે માહિતી છે અપડેટ કરવા માગો છો તો વહેલી તકે વેબસાઇટ ઉપર જઈને, જે ઓફિશિયલી વેબસાઇટ હોય છે ત્યાં જઈને તમે ખાસ કરીને મિત્રો સુધારા વધારા કરી લેજો, નહીંતર તો એટલે કે ચૌદ જૂન બે હજાર પચીસ પછી આમ માહિતી અપડેટ કરવા માટે તમારે વધારે ચાર્જ છે એ પાન કાર્ડની જેમ ચૂકવવો પડી શકે છે. તો આધાર કાર્ડને લઈને ખુશ ખબર કે તમે મફતમાં માહિતી છે અપડેટ કરી શકો છો ચૌદ જૂન બે હજાર પચીસ સુધીમાં. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે મહત્વના સમાચાર કે કેન્દ્ર સરકાર દ્વારા one nation one student I D card માટે અપાર આઈડી કાર્ડનું નવું ગતકડું છે અત્યારે હાલ બહાર પાડવામાં આવ્યું. અપાર આઈડી કાર્ડ કઢાવવા માટે શિક્ષકોને કામગીરી છે એ સોંપવામાં પણ આવી ગઈ મિત્રો. પરંતુ મિત્રો, અપાર આઈડી કાર્ડ છે એ જનરેટ કરવાની અંદર મુશ્કેલીઓ પડી રહી છે, કેમ કે આધાર કાર્ડની અંદર એક અક્ષરની ભૂલ હોય તો પણ અપાર આઈડી કાર્ડ છે એ જનરેટ થતું નથી, જેના કારણે બાળકો છે એમના વાલીઓ છે એમને ખૂબ જ મુશ્કેલીની અંદર મુકાઈ ગયા છે. સરકાર દ્વારા વિદ્યાર્થીઓના ઈ કેવાયસી કર્યા બાદ આધાર કાર્ડ છે એ પણ હવે સરકાર દ્વારા ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યારે બાળકોના આધાર કાર્ડ છે એ યોગ્ય હોતા નથી અથવા તો અપડેટ કરવા પડતા હોય છે અને આધાર કાર્ડ અપડેટ થયા પછી પણ અપાર આઈડી કાર્ડ નીકળે છે, જેના કારણે વાલીઓ છે એક પછી એક લાઈનોની અંદર ઊભા રહેવું પડે છે. તો આવી રીતે વિદ્યાર્થીઓને ખાસ કે મિત્રો વાલીઓને મુશ્કેલીની અંદર મુકાયા, પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા અપાર આઈડી કાર્ડ છે કઢાવવાનો ઓર્ડર છે શિક્ષકોને આપી દેવામાં આવેલો છે.
ત્યાર પછી વધુ એક ખેડૂત ઉપયોગી નિર્ણય ઉપર નજર કરીએ તો Reserve Bank of India R B I હાલ ગવર્નર શક્તિદાસે ધિરાણ નીતિના નિયમો છે એની અંદર જાહેરાત કરી. એ અંતર્ગત ખાસ મિત્રો બે હજાર પચીસની શરૂઆત સાથે જ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર બે લાખ રૂપિયા સુધીની કૃષિ લોન છે એ પણ મળવાપાત્ર રહેશે. મિત્રો, અત્યાર સુધી આ લોનની મર્યાદા છે એ એક લાખ ને સાઠ હજાર રૂપિયા હતી, પરંતુ હવે એ મર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો. હવે ખેડૂતો છે એ બેંક પાસેથી કોઈ પણ ગેરંટી વગર બે લાખ રૂપિયા સુધીની મર્યાદામાં કૃષિ લોન છે એ પણ મેળવી શકે છે. ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નરે આ મહત્વપૂર્ણ માહિતી આપી અને હાલ ખાસ બે હજાર પચીસથી જ આ નવા નિયમો છે લાગુ થઈ ગયા. એ અંતર્ગત ગુજરાતના ખેડૂતોને હવે બે લાખ રૂપિયા સુધીની કૃષિ લોન છે એ બેંકો પાસેથી જ મળી જશે. મિત્રો, ત્યાર પછીના સમાચારની અંદર આગળ વધીએ તો પેટ્રોલ ડીઝલના ભાવને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે મિત્રો મધ્યમાં ચાલી રહેલી જે બબાલ યુદ્ધના કારણે કાચા તેલની કિંમતોમાં હજી પણ વધારો થવાની શક્યતા રહેલી. યુદ્ધના માહોલની વચ્ચે અત્યારે કાચા તેલની અંદર હાલ અસર જોવા મળી અને એમના કારણે જે આંતરરાષ્ટ્રીય બજાર હોય છે મિત્રો, એમાં છેલ્લા થોડા દિવસોથી છેલ્લા પાંચ દિવસથી ક્રૂડ ઓઇલ છે એમને છ ટકા મોંઘું થઈ ગયું. છેલ્લા ત્રણ મહિનાની અંદર જ આ સૌથી વધારે મોંઘું ક્રૂડ ઓઇલ થયું છે અને આ ક્રૂડ ઓઇલનું મોંઘું થયું છે એમની સીધી અસર છે એ પણ પેટ્રોલ ડીઝલના ભાવ પર પડશે, જેમના કારણે આવનારા દિવસોની અંદર એક અથવા તો બે રૂપિયા સુધી પેટ્રોલ છે મોંઘું થઈ જશે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો દિવસે ને દિવસે પેટ્રોલ ડીઝલના ભાવ વધી રહ્યા છે. જ્યારે નાયરા પેટ્રોલ પંપ દ્વારા એક એવી સ્કીમ શરૂ કરવામાં આવી હતી, લાગુ કરવામાં આવી હતી. એ સ્કીમ અંતર્ગત પેટ્રોલ ડીઝલ છે મિત્રો પાંચ રૂપિયા સસ્તું ખરીદી શકો છો તમે. પણ મિત્રો આપને જણાવી દઈએ કે આ પેટ્રોલ ડીઝલ છે પાંચ રૂપિયા સસ્તું ખરીદવા માટે તમારે ઓછામાં ઓછું એક હજાર રૂપિયાનું પેટ્રોલ છે એ પુરાવાનું રહેશે અને તમે એક હજાર રૂપિયાનું પેટ્રોલ પુરાવો છો અને પેમેન્ટ તમે ડિજિટલ કરાવો છો, એટલે કે ઓનલાઈન, જેમ કે યુપીઆઈ દ્વારા, ખાસ મિત્રો પેટીએમ અથવા તો મોબીક્વિક જેવી એપ્લિકેશન હોય, એટલે કે ઓનલાઈન પેમેન્ટ તમે કરો છો તો ઓછામાં ઓછું તમે એક હજાર રૂપિયાનું ઈંધણ પુરાવો છો, એટલે કે પેટ્રોલ પુરાવશો, ડીઝલ પુરાવશો તો તમને પાંચ રૂપિયા પેટ્રોલ ડીઝલ છે એ સસ્તું આપવામાં આવશે. આ સ્કીમ છે મિત્રો આખા ગુજરાતની અંદર નાયરા પેટ્રોલ પંપની અંદર ઉપલબ્ધ કરી હતી. પરંતુ મિત્રો આ પાંચ રૂપિયા પેટ્રોલ પંપ સસ્તું છે પેટ્રોલ પંપ તમે મેળવી શકતા હતા, માત્ર એ તારીખ હતી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, પરંતુ આ સમયગાળો તો પૂર્ણ થઈ ગયો. હવે આવી સ્કીમ છે અત્યારે ખતમ થઈ ગઈ, એટલે કે પેટ્રોલ ડીઝલ હવે તમે પુરાવા જશો તો ખાસ કે મિત્રો ધ્યાન આપજો કે આ સ્કીમ છે પૂરી થઈ ગઈ છે. હવે તમે જેટલાનું પેટ્રોલ પુરાવશો એમાં કોઈ પણ ઓફર છે તમને મળવા પાત્ર રહેશે નહીં. મિત્રો સમાચારની અંદર આગળ વાત કરીએ તો રાશનકાર્ડ ધારકોને મફત અનાજની સાથે મળશે મિત્રો પૈસા. મિત્રો જેમની વાર્ષિક આવક એક લાખ રૂપિયાથી ઓછી છે એમના પરિવારની અંદર કોઈ કમાનાર વ્યક્તિ નથી, જે બીપીએલનું રાશનકાર્ડ ધરાવે છે એવા ગરીબ લોકોને પાંચ કિલો અનાજ તો આપવામાં આવશે જ, પરંતુ સાથે સાથે એક હજાર રૂપિયા દર મહિને પણ આપવામાં આવશે. મિત્રો આપને જણાવી દઈએ કે હાલ જે વ્યક્તિએ KYC નથી કરાવ્યું એવા લોકો માટે સૌથી મોટા સમાચાર.
કે હાલ ઈ KYC નથી કરાવ્યું તો એ લોકોને મફત અનાજનો લાભ પણ આપવામાં નથી આવતો. તો મિત્રો, નવા વર્ષથી એટલે કે હાલ બે હજાર પચીસની શરૂઆત સાથે જ સરકારે આ સુવિધાનો લાભ મળશે. આપણે જણાવી દઈએ કે આ અંગેની હજુ સત્તાવાર કોઈ જાહેરાત કરવામાં નથી આવેલી, પરંતુ મિત્રો એવા અહેવાલો મળી રહ્યા છે કે નવા વર્ષથી જ એટલે કે જે આ બે હજાર પચીસની શરૂઆત સાથે જે ગરીબ લોકો છે એમની પાસે બીપીએલ કાર્ડ હોય, જેમની આવક મર્યાદા એક લાખ રૂપિયાથી ઓછી છે, એવા પરિવારોને કોઈ પણ કમાનાર વ્યક્તિ નથી, એવા લોકોને પણ પાંચ કિલો અનાજ છે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત મફત અનાજ આપવામાં આવશે. એમની સાથે કેન્દ્ર સરકાર દ્વારા એક હજાર રૂપિયા પણ દર મહિને આપવામાં આવશે. તો આવા સમાચાર છે એ ફરી રહ્યા છે. મિત્રો, ઓફિશિયલી પરિપત્ર સાથે માહિતી આવશે ત્યારે ફરી એકવાર વિડીયો બનાવી અને માહિતી તમારા સુધી પહોંચાડી દે, એટલા માટે ખાસ કરીને ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. અંતર્ગત જમીન રીસર્વે અને વાંધા અરજી કરવાની મુદત હતી એમની અંદર એક સમયનો ગાળો છે એ સમયગાળો વધાર્યો છે. આ મુદત છે મિત્રો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂરી થવાની હતી, પરંતુ હવે એને વધારવામાં આવી અને હવે ખેડૂતો એકત્રીસમી ડિસેમ્બર બે હજાર પચીસ સુધી અરજી છે એ પણ કરાવી શકે છે. ખેડૂતોને જમીનની અંદર સ્થિતિ સુધારવા માટે સમય આપવામાં આવે, એમની અંદર હેરાનગતિ છે એ થતી હતી, વકીલોને વધારે ફી આપવી પડતી હતી, વધારે ખર્ચ થતો હતો. આવા બચાવવા માટે રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય, એટલે કે હવે ખેડૂતો પાસે વાંધા અરજી કરવા માટે જમીનનો રીસર્વે કરવાની માટે જે અરજી હોય એ અરજી કરવા માટેનો સમય છે એ ખેડૂતો પાસે વધારે રહેશે. એટલે કે ખેડૂતો છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી હવે જમીન રીસર્વે અંગેની અરજી છે કરી શકે છે, વાંધા અરજી છે પણ કરી શકે છે. તો રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં જમીન માપણીને લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો ખાસ કરીને મિત્રો વર્ષ બે હજાર પચીસની અંદર ખેડૂતોની લોન છે એ માફ થશે કે નહીં થાય? લોન માફીને લઈને ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ કહ્યું હતું કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડેટા અનુસાર ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીનો જે જાહેર ક્ષેત્રની અને ખાનગી ક્ષેત્રની બેંકોની કરોડો રૂપિયાની લોન હતી, જેમાંથી છેલ્લા દસ વર્ષની અંદર બાર લાખ કરોડ રૂપિયાની ઉદ્યોગપતિની લોન છે મિત્રો માફ કરી દેવામાં આવી હતી. મિત્રો, આપ સૌ જાણો છો કે સૌથી વધારે એસબીઆઈ હોય એ છેલ્લા પાંચ વર્ષની અંદર પંદર લાખ કરોડ રૂપિયાની ઉદ્યોગપતિની લોન છે એ માફ કરી. ત્યાર પછી પંજાબ નેશનલ બેંક જે ઉદ્યોગપતિના છેલ્લા ખાસ કરી મિત્રો વર્ષોની અંદર લોન છે માફ કરી હતી. મિત્રો, આપને જણાવી દઈએ કે આખા દેશની અંદર ગુજરાતની અંદર સૌથી વધારે ખેડૂતોના ખાતા છે એ એસબીઆઈની અંદર છે. જો એસબીઆઈ આવા ઉદ્યોગપતિની લોન માફ કરી શકતી હોય તો ખેડૂતોની છે એ શા માટે માફ થવી ના જોઈએ કે થવી જોઈએ, ખાસ કરીને જણાવી દેજો. સાથે સાથે મિત્રો, ખેડૂતોનું સંકટ અત્યારે વધી રહ્યું છે અને ખેડૂતો દેવામાં ડૂબેલા છે. એ સમયે મિત્રો ડૉક્ટર મનમોહનસિંહે ખાસ મિત્રો સરકારે દેવામાં ડૂબેલા જે ખેડૂતો હતા એમને રાહત આપતા એક ઐતિહાસિક નિર્ણય લીધો હતો અને સરકારે સાઠ કરોડ રૂપિયાની લોન છે એ પણ માફીની જાહેરાત કરી હતી. મિત્રો, વર્ષ બે હજાર આઠની અંદર આખા દેશની અંદર ખેડૂતોની લોન માફીનો નિર્ણય છે એ પણ લેવામાં આવ્યો હતો. આવો નિર્ણય ફરીથી વર્ષ બે હજાર પચીસની અંદર લેવો જોઈએ કે ના લેવો જોઈએ? વર્ષ બે હજાર પચીસની અંદર ખેડૂતોનું દેવું છે માફ થવું જોઈએ કે ના થવું જોઈએ? ખેડૂતોએ જે બેંકો પાસેથી લોન લીધી છે એ લોન સરકારે માફ કરવી જોઈએ કે ના કરવી જોઈએ? નીચે ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવી આપજો. મિત્રો, ત્યાર પછી સમાચારની અંદર આગળ વાત કરીએ તો હીરા ઉદ્યોગને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા જે કારીગરો હતા એમને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવે. મિત્રો, આપને જણાવી દઈએ કે આખા ગુજરાતની અંદર અત્યારે હીરા ઉદ્યોગની અંદર મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે રાજ્ય સરકાર પાસે લેખિતમાં પત્ર છે મિત્રો લખાણો અને રજૂઆત કરવામાં આવી અને ગુજરાતની અંદર હીરા ઉદ્યોગના જે કારીગરો છે એમને ત્રણ હજાર રૂપિયા માસિક ભથ્થું છે આપવામાં આવે. સાથે સાથે રત્ન કલાકારો છે એમણે બેંકો દ્વારા જે ત્રણ લાખ રૂપિયા સુધીની મર્યાદામાં કોઈ પણ ગેરંટી વગર લોન છે એ પણ આપવામાં આવે. મિત્રો, આપને જણાવી દઈએ કે બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા દ્વારા મુખ્યમંત્રીને રૂબરૂ જઈને પરિપત્ર લખ્યો હતો અને રજૂઆત કરી હતી અને એના બદલામાં મુખ્યમંત્રીએ આશ્વાસન આપ્યું કે ટૂંક સમયની અંદર જ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર રત્ન કલાકારો છે એમની માટે યોગ્ય પગલાં લેશે. અને હાલ તો મિત્રો અત્યારે પરિપત્ર છે લખી અને મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે અને એના બેઝ ઉપર મુખ્યમંત્રી દ્વારા આવનારા દિવસોની અંદર પગલાં છે એ લેવામાં આવશે અને બની શકે કે હીરાના કારીગરો છે એમને દર મહિને માસિક ભથ્થું છે એ પણ મળવાપાત્ર રહે, ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે. તો મિત્રો, હાલમાં ઉમેશભાઈ મકવાણા દ્વારા હાલ મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે અને હીરાના જે કારીગરો છે એમને દર મહિને માસિક ભથ્થું છે એ પણ ત્રણ હજાર રૂપિયા આપવામાં આવે અને હાલમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે એમની કારણે હાલ સપોર્ટ કરવામાં આવે. હાલ તો મિત્રો તમારું શું કહેવું છે, ખરેખર હીરાના જે કારીગરો છે જે બેરોજગાર થયા છે હાલ મંદીના કારણે અમુક કારખાના ખુલ્યા નથી, તો શું એ લોકોને પણ હવે સહાય મળે કે ના મળે એ તો હવે જોવાનું બાકી છે. સમાચારની અંદર આગળ વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસની અંદર વસ્તી ગણતરી આવશે અને વસ્તી ગણતરીની અંદર તમારી ઘરે આવશે તો અઠ્યાવીસ જેટલા પ્રશ્નો છે તમને પૂછી શકે છે. અને મિત્રો આટલા વસ્તી ગણતરીના સવાલોના જવાબ આપવા માટે તૈયાર રહેજો. મિત્રો, આપણે જણાવી દઈએ કે વસ્તી ગણતરી છે બે હજાર એકવીસની અંદર આવી હતી, પરંતુ હવે કોરોના મહામારીના કારણે વસ્તી ગણતરીનો જે જે પરિસ્થિતિ હતી એટલે કે મોકૂફ રાખવી પડી હતી અને વર્ષ બે હજાર પચીસની વસ્તી ગણતરી છે એ શરૂ કરવામાં આવશે અને આ વસ્તી ગણતરી છે બે હજાર છવ્વીસ સુધી ચાલે. આપણે જણાવ્યું હતું કે દસ વર્ષ વસ્તી ગણતરી છે એ હાથ ધરવામાં આવ્યો છે. અત્યાર સુધી તો વસ્તી ગણતરી ઓગણીસો એકાણુંથી અંદર બે હજાર એક બે હજાર અગિયારથી અત્યાર સુધી બે હજાર એકવીસની અંદર થવાની હતી, પરંતુ મોકૂફ રહી હતી. હવે વસ્તી ગણતરીનું ચક્ર છે એ બદલાઈ ગયું છે. વર્ષ બે હજાર પચીસની અંદર વસ્તી ગણતરી થશે અને ત્યાર પછી વર્ષ બે હજાર પાંત્રીસ અને બે હજાર પિસ્તાલીસ સાથે બે હજાર પંચાવનની અંદર વસ્તી ગણતરી છે એનું ચક્ર ચાલશે. તો મિત્રો બે હજાર પચીસની અંદર વસ્તી ગણતરી આવશે, જેમની અંદર ધર્મને રિલેટેડ, તમારી જ્ઞાતિને રિલેટેડ, તમારા ઘરને રિલેટેડ અઠ્યાવીસ જેટલા સવાલો છે તમને પૂછવામાં આવશે. એના જવાબ તમારે આપવા પડશે અને વસ્તી ગણતરી માટે તૈયાર રહેવું પડશે. વસ્તી ગણતરી છે એ આ રીતે એટલે કે એમનું ચક્ર બદલાઈ જશે. વર્ષ બે હજાર પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ અને પંચાવન આવશે તો વસ્તી ગણતરી વર્ષ બે હજાર પચીસની અંદર જોવા મળવાની છે. મિત્રો ત્યાર પછી સમાચારની અંદર આગળ વાત કરીએ તો ગુજરાતની જનતાઓ માટે હાલ ખાસ કરીને સૌથી મોટા સમાચાર, ઓક્ટોબર ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર વીજળી બિલ વસૂલ કરવામાં આવે અને જેમની અંદર ખાસ કરીને ફ્યુલ ચાર્જ છે એની અંદર ચાલીસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો. અને આપણે જણાવી દઈએ કે ગુજરાતની જનતા ઉપર વીજળી બિલ છે ઓછું આવશે. ખાસ કરીને ખેડૂતોનું વીજળી બિલ એટલું ઓછું આવશે, કેમ કે ફ્યુલ ચાર્જની અંદર ઘટાડો કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતની અંદર ખેડૂતો માટે કિસાન સૂર્યોદય યોજના છે એ અંતર્ગત સરકાર અગાઉ જાહેરાત કરી હતી કે ખેડૂતોને દિવસે વીજળી છે આપવામાં આવશે. વર્ષ બે હજાર પચીસ સુધીમાં ગુજરાતના તમામ ગામડાઓ એટલે કે ગુજરાતની અંદર અઢાર હજાર જેટલા ગામડાઓ છે એ દરેક ગામડાઓને દિવસે વીજળી આપ મળતી રહે. એ અંતર્ગત મિત્રો વર્ષ બે હજાર ચોવીસ પૂરું થઈ ગયું છે અને છન્નું ટકા જેટલા ગામડાઓ છે એટલે કે સત્તર હજાર આઠસો જેટલા ગામડાઓ છે જેમણે વીજળી મળતી રહેશે. બાકી રહેલી જે ચાર ટકા ગામડાઓ છે એમણે વર્ષ બે હજાર પચીસના એન્ડ સુધીમાં એટલે કે ડિસેમ્બર મહિના બે હજાર પચીસ સુધીમાં વીજળી છે મળતી જશે. જે ખેડૂતો ખેતી માટે જોડાયેલા છે તો એમને પણ હવે તાત્કાલિક ધોરણે વીજળી સાથે જોડાવવું પડશે. અને મહત્વપૂર્ણ ખેડૂતો માટે સમાચાર કે બે હજાર પચીસ પૂરું થાય ત્યાં સુધીમાં ખાસ કરી મિત્રો દરેક ખેડૂતો હોય એમણે દિવસે વીજળી છે એ મળતી રહેશે, મળવાપાત્ર રહેશે, એટલે કે દિવસે વીજળી મળતી થઈ જશે. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડને લઈને મોટા સમાચાર કે જેમની અંદર ગુજરાતની અંદર સહાય છે એ બમણી કરવામાં આવી. આમ દેશની અંદર મિત્રો પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના હેઠળ પાંચ લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે, પરંતુ ગુજરાતની અંદર દસ લાખ રૂપિયા સુધીની સહાય છે એ મળવાપાત્ર રહેશે, નિઃશુલ્ક આપવામાં આવશે. ગુજરાત સરકાર વર્ષ બે હજાર ચોવીસની અંદર જાહેરાત કરી હતી કે જો હજુ સુધી તમે પ્રધાનમંત્રી આયુષ્યમાન નથી કઢાવ્યું તો વહેલી તકે કઢાવી લેજો. વર્ષ બે હજાર પચીસની અંદર તમને આના દસ લાખ રૂપિયા સુધીની સારવાર છે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો છેલ્લે આજે સૌથી મોટા ખેડૂત સમાચારની અંદર દેશની અંદર ઘઉંની ટેકાના ભાવે ખરીદી છે મિત્રો શરૂ થઈ ગઈ છે. એમનું રજિસ્ટ્રેશન યોજના ખાસ મિત્રો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી જ શરૂ થઈ ગયું છે. વર્ષ બે હજાર પચીસની અંદર ખાસ મિત્રો ચોવીસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે ઘઉંના ટેકાના ભાવ છે જાહેર કરી દેવામાં આવ્યા છે. અને આ સાથે સાથે મિત્રો ખેડૂત ભાઈઓ છે, જે ખેડૂત ભાઈઓ પોતાના ઘઉં છે ટેકાના ભાવે વેચાણ કરવા માગે છે તો ખેડૂત ભાઈઓ પોતાના ગામ મારફતે વીસીઆઈ મારફતે ટેકાના ભાવે રજિસ્ટ્રેશન છે કરવી લેજો, જેથી આવનારા દિવસોની અંદર તમે પોતાના ઘઉં છે ટેકાના ભાવે વેચાણ કરી શકો. ત્યાર પછી આગળ જોઈએ તો ફેબ્રુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો છે ખેડૂતોના ખાતાની અંદર આવવાની સંભાવના જોવા મળી રહી છે. પરંતુ હપ્તો મેળવવા માટે ખેડૂતોએ પહેલાં ફાર્મર રજિસ્ટ્રી ઉપર રજિસ ફરજિયાતપણે રજિસ્ટ્રેશન જ એ કરવું પડશે. હજુ સુધી તમે ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત રજિસ્ટ્રેશન નથી કરાવ્યું તો વહેલી તકે કરાવી લેજો, જેથી કરીને આવનારા જે ઓગણીસમો હપ્તો છે વહેલી તકે તમારા ખાતાની અંદર છે મિત્રો ટ્રાન્સફર કરી દેવામાં આવે. ત્યાર પછી ચાર દિવસથી ડુંગળીના બજારની અંદર સુધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સોથી લઈને દોઢસો રૂપિયા સુધીનો સુધારો છે એ પણ હાલ અત્યારે જોવા મળી રહ્યો છે. એ અંતર્ગત મિત્રો વાત રહી તો એવા સમાચાર મળી રહ્યા છે કે ખેડૂતોની અંદર પણ ખાસ કરીને મિત્રો ભાવ ત્યાર પછી આગળ જોઈએ તો સુધારો જોવા મળ્યો. ત્યાર પછી આગળ જોઈએ તો ઘઉંની બજારની અંદર તેજીનો માહોલ જોવા મળ્યો. વચ્ચે બચાવેલી ખાસ કરીને ઓછી હોવાના કારણે તેજીનો માહોલ છે અને હાલ સાડી છસોથી સાડી સાતસો રૂપિયા સુધી ભાવ રહ્યો. ત્યાર પછી કપાસની બજારની વાત કરીએ તો કપાસની બજારમાં સ્થિરતા હાલ જોવા મળી. ઊંચા ભાવો છે પંદરસો રૂપિયા છે, પરંતુ એવરેજ ભાવો છે એ પણ મિત્રો સત્યાવીસો વીસ રૂપિયાની સપાટીએ રહ્યા. આ વર્ષે ખેડૂતોને જોવા મળી રહ્યા છે. કપાસની અંદર ભાવ છે જોવા મળી રહ્યા નથી. આગળ જોઈએ તો છેલ્લા વર્ષની સાપેક્ષમાં ચણાનું અને ઘઉંનું વાવેતર થોડુંક વધ્યું, રાયડાનું વાવેતર ઘટ્યું. વાવેતર ઉપર બજાર રહેવાની આગામી દિવસોની અંદર ધારણા છે. ત્યાર પછી આગળ જોઈએ તો નાફેડના નવ પોઈન્ટ સાસઠ લાખ ટન તુવેરની ખરીદી છે એ કરવામાં આવી છે. એમને કારણે તુવેરના ભાવની અંદર સુધારો કરવાની શક્યતા જ્યારે જોવા મળી રહી છે. અને મિત્રો મંદીનો માહોલ પણ અત્યારે ચાલી રહેલો છે. ખાસ કરીને મિત્રો સોળસો રૂપિયાની સપાટીએ તુવેરના દાળ જોવા ભાવ જોવા મળી રહી છે. ત્યાર પછી આગળ જોઈએ તો જીરુની બજારની અંદર ખાસ મિત્રો સો રૂપિયાનો ઉછાળો આવ્યો. ખેડૂતોની અંદર ખુશીનો માહોલ છે. હજુ પણ આવનારા દિવસોની અંદર બજાર છે સુધરશે એવા અહેવાલો પણ મળી રહ્યા છે. ભાવ છે મિત્રો ઊંઝા માર્કેટિંગ યાર્ડની અંદર હાલ પંચાવનથી લઈને અઠ્યાસી રૂપિયા સુધી નોંધાયા હતા. એવરેજ ભાવો છે એ પણ મિત્રો છેતાલીસો રૂપિયા સુધીની સપાટીએ રહી ગયા છે. તો ખાસ મિત્રો ખેડૂતો માટે પણ અત્યારે સૌથી મોટા સમાચાર કે હાલ ભાવ છે જળવાઈ રહ્યા છે. બારસો રૂપિયાની સપાટીએ એરડાના ભાવ છે અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યાર પછી રાશન કાર્ડને લઈને ફરી પાંચ મોટા સમાચાર કે જેમની અંદર સૌથી પહેલાં રાશનકાર્ડ બનાવવા માટે આવક મર્યાદાની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો શહેરી વિસ્તારની અંદર ત્રણ લાખ રૂપિયા અને ગ્રામીણ વિસ્તારની અંદર હાલ મિત્રો બે લાખ રૂપિયા સુધીનો આવક મર્યાદા છે એ નક્કી કરવામાં આવી, રકમ છે નક્કી કરવામાં આવી. આનાથી વધારાની જેમની આવક વધારે હશે એ રાશનને પાત્ર રહેશે નહીં, એવા લોકોને અનાજ છે એ મળવાનું બંધ થઈ જશે. જે લોકો જેમની આવક મર્યાદા વધુ છે તેમ છતાં પણ અનાજ લઈ રહ્યા છે એવા લોકોનું અનાજ છે આવનારા દિવસોની અંદર બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો જે રીતે વર્ષ બે હજાર ચોવીસની અંદર રાશન કાર્ડની અંદર KYC ફરજિયાત હતું, એવી જ રીતે વર્ષ બે હજાર પચીસમાં પણ રાશન કાર્ડની અંદર KYC છે એ ફરજિયાત કરવામાં આવ્યું છે. પરંતુ જે વ્યક્તિએ હજુ સુધી રાશન કાર્ડની અંદર KYC નથી કરાવ્યું એવા લોકોનું તાત્કાલિક રાશનકાર્ડ બંધ કરવામાં નહીં આવે, રદ કરવામાં નહીં આવે. એવા લોકોને પણ ચાલુ માસનું અનાજ છે એ મળવા પાત્ર રહેશે.
ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો રાજ્યને અનાજનું જે ખાસ મિત્રો વિતરણ છે એ આ મહિને ઘણા બધા એવા જિલ્લાઓ છે જેમની અંદર તુવેર દાળ અને ચણા જથ્થો છે રાશનકાર્ડ ધારકોને આપવામાં નહીં આવે, કેમ કે કેન્દ્ર સરકાર તરફથી રાજ્ય સરકારને તુવેર દાળ અને ચણાનો જથ્થો છે એ આપવામાં નથી આવ્યો અથવા તો આપવામાં આવ્યો છે એ તુવેર દાળનો જથ્થો છે સડેલો છે. કેન્દ્ર સરકાર દ્વારા સાત હજાર ચારસો ટન તુવેર દાળનો જથ્થો આપવામાં આવ્યો, પરંતુ એમની ગુણવત્તા સારી ન હતી એટલે ગ્રાહકોને આપી શકે તેવા ન હતા, એટલા માટે જથ્થો છે પરત લેવામાં આવ્યો છે. અને મિત્રો મળતી માહિતી અનુસાર ખાસ મિત્રો રાશનકાર્ડ ધારકો છે એમને આ મહિને તુવેર દાળનો જથ્થો છે એ આપવામાં નહીં આવે. જોકે ઘણા બધા એવા જિલ્લાઓ છે જેમના ગ્રાહકો છે એમને છેલ્લા ઘણા મહિનાથી આ રીતે કઠોળ છે મળતું નથી. આપણે જણાવી દઈએ કે ત્યાર પછી આગળ જોઈએ તો રેશનિંગની અંદર જે અનાજ વિતરણની ગેરનીતિ થતી, ગ્રાહકોને એમને પૂરતું અનાજ મળતું નથી અથવા તો ઘણી બધી ગેરનીતિ થતી હતી, અટકાવવા માટે નવો વર્ષથી એટલે કે નવા વર્ષથી જ પુરવઠા વિભાગ તરફથી એક નવી પદ્ધતિ અપનાવવામાં આવી છે અને એ અંતર્ગત અનાજ છે પેકેટની અંદર છે આપવામાં આવશે. એટલે કે હવે રાશનકાર્ડ ધારકો છે એમને ચણા છે, મગ છે એમના પેકેટ આપવામાં આવશે અને રાશનકાર્ડ દીઠ પેકેટ આપવામાં આવશે, જેથી કરીને રાશન કાર્ડની અંદર ગેરનીતિ થતી હતી અને રાશનકાર્ડ ધારકોને જે મળવાપાત્ર કઠોળ હોય એ કઠોળ પેકેટની અંદર મળી જાય.